હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે તો આપણે વિપુલભાઈને હંગાત લીધા છે ખેતરમાં. વિપુલભાઈને લેસન કરવાનું હતું એટલે એમની નોટ અને પેન ને એમ બધું લઈ લીધું છે. અને તુષારભાઈને કીધું કે હેડો ખેતરમાં, પણ એ ભાઈ ના આવ્યા, ચમ કે એમને ચગાવવાની છે પતંગ.
એટલે પતંગ ચકાવે પણ કે મારી નહીં, પતંગ ચકાવે પણ કે બીજાનું કાપું છે, ચમકે કોઈ ખેતરમાં કોઈ હોય ના એટલે ના આવે.
ઉતરણ હોદી એ ભાઈ તો હજાર રૂપિયાની પતંગો ચકાવી નાખશે ને ફાડી નાખશે. હા હા, એટલે કીધું ખેતરમાં પતંગ ચગાવજે તું હેર, તા કે ના, ખેતરમાં પતંગ હું ચકાવું તો પછી કાપવાની કઈ કે પેજ કઈ લડાવવાનો. હવે ખેતરમાં તો બીજું કોણ હોય, આપણે આપણે હોય. એટલે ભાઈ ના આવ્યા ને વિપુલભાઈ હંગાત લાયા છીએ. આજે આપણે દોસ્તો કોમ છે, થોડોક ચીર મોટો ને મોટો થઈ ગયો છે ને, એટલે ચીર બધો નેદવાનો છે, ઉપાડવાનો છે. કેમ કે ફરી ચીરના લીધે મરચીઓની અંદર મજા આવતી નહીં, એને કાઢવાનો છે અને ફરી પાણી મૂકવાનું છે અને ખાતર નાખવાનું છે. એટલે ખાતર નાખવું છે એટલે ખાલું બાલું બરાબર ઉપડી જાય ને ફરી ખાતર નાખીએ.
પાણી તો આવડે મેલા જેવું જ નહીં, બહુ
હવે તો ભેજ છે, પણ આ ખાતર બાતર નાખવાનું થઈ જાય, ચીર બીર ઉપડી જાય, ફરી પાણી મૂકી દઈશું બે ચાર દિવસ સુધી, એટલે હવે વાંધો નહીં આવે.
ઉત્તરાયણ હોડી મેલા.
ના ના, ઉતરણ સુધી વાટ નહીં જોવાય, મૂકી દઈશું. એટલે શું છે કે મરચો ભરાઈ જાય મસ્ત. શું કહેવું મિત્રો, પાણીને લીધે મરચો ભરાઈ જાય એટલે આપણે ઉતરણ પહેલાં પહેલાં એક વખત તૂટી જાય. ખેતરમાં આવી ગયા છે અને આ જે ચીર છે ને એ બધો કાઢવાનો છે, કેમ કે હજર થઈ ગયું છે, અંદર ફરાય ને એવું થઈ ગયું છે. ચીર બરાબર જોમે છે મોટો ને મોટો, એટલે આપણે આજે ચીર બીર ઉપાડ નાખીએ એટલે ફરી
એવું જ લાગે છે કે મરચું વળગે છે એવું જ લાગે.
વિપુલ કશું ક્યાં છે?
ખેતર ચોખ્ખું થઈ જાય. શું કહે છે?
મરચા લાગે એવું જ લાગે છે.
હા હા, વિપુલભાઈ કહે છે મરચો લાગ્યો હોય ને એવું લાગે છે.
આ કેટલું મોટું દેખાય.
તો દોસ્તો આપણે મરચો તો હવે લાગ્યો છે મસ્ત, અને વાલી આપણી હવે મસ્ત થઈ ગઈ છે. અને વિપુલભાઈ એક રેંગણું હાચવીને મેલી રાખ્યું છે ને એ જોવા ગયા છે એવું લાગે. વિપુલભાઈ શું જોવો છો?
ગ્રેન્ડ ભાઈ આઈએ.
એ જ ને. તો મિત્રો આપણે એક મસ્ત રીંગણ મોટું થવા દીધું છે. જો આવડી ખાઈ ના જાય તો બિયારણમાં કોમ લાગે એમ કરીને એક મોટું રેંગણ રહેવા દીધું છે આપણે રેંગણી.
નહીં ખાધું, નહીં ખાધું.
આપણે ચણા બનાવે હવે મસ્ત થાય છે ને એના ઉછરી ગયા છે, પાણી મળ્યું એટલે હવે સારા થાય છે. અને દોસ્તો વિપુલભાઈને આપણે મસ્ત હવે એમને લેસન થાય એવું પોથરી આલ્યું છે ખાટલાની અંદર. ખાટલો ભાગલો છે પણ હવે મસ્ત બેહાય એવો છે મીડિયમ. વિપુલભાઈને લેસન કરવાનું આપણે સગવડ કરી આલી છે. વિપુલભાઈ લેસન કરશે અને આપણે હવે કોમ કરશું જેવો એવો આપણે એમાંય હમ બધું ચાલે.
દાંતેડા તો કટાઈ ગયો એ ખેતરમાં ખેતરમાં તો,
એટલું બધું હેવી કોમાય નહીં આપણે. ચીર તો અમથમ તો ઉપડી જાય છે, પાણી મૂકેલું છે એટલે ચાલશે ચાલશે.
પણ આ દાંતેડું તો નીકળી જાય.
આપણે બે તો થઈ ગયો છે, હવે ચાલુ કરીએ આપણે ચીર કાઢવાનું.
સિયાવર રામચંદ્ર કી જય કરીને ચાલુ કરી દઉં.
હમ સિયાવર રામચંદ્ર કી જય કરીને આપણે હવે ચાલુ કરીએ નેદવાનું.
અને વિપુલભાઈ બાજુ લેસન કરે અને આપણે નેદવાનું કહીએ.
હમ હમ તો ચાલો દોસ્તો હવે થોડુંક કોમ કરીએ અને ફરી પાછા મળીએ.
વિપુલભાઈ તમે તમારું લેસન કરી દો.
આવું ને આવું ખાલું બાજુ છે, ઉપર તો નહીં, આજ તો એક પાર્યું પૂરું થવાનું નહીં, મોટું મોટું.
અને દોસ્તો ખાલું એટલું બધું બાજુ છે ને કે એક પાર્યું પૂરું આપણે અહીં થવાનું નહીં. મોટું મોટું ખાલું છે, જોરદાર. આવો ને આવો ચીર જમ્યો છે. હા, ખતરનાક ખતરનાક ખાલું જમ્યું છે. એક ઓર આજે પૂરી થવાની નહીં. ચારના વર્ગ્યા એક કલાક થયો હતા, થોડુંક પાર્યું થયું છે અને ચાલુ છે બરાબર રમસપાટ કોમ, પણ આજે પાર આવે નહીં. બરાબર ઘાસ જમ્યું છે. અને
આજ તો પાર આવે કે ના આવે, જવાનું છે મારે સેવા દે. રોજે છેતરાઈ જાય છે આવાય. કોમ કરાવે છે ને ફરી લઈ નહીં જતા.
તો દોસ્તો જવું છે બજાર એમને, પણ આ કોમ તો જોવો શું બજાર થાય. હા,
ના પણ આજ તો જવાનું.
આ કોમ વહેલું પતે તો કંઈક બજાર હજાર જઈએ. કોમ પડી મેલીને તો જવાય ના. આ પલોઠી વારીને આજ તો કોમ કરી લીધું છે, થાકી જવાય છે ઉપાડી ઉપાડી. એવો ચીર જમ્યો છે.
હવે બોલ હારું તાર આપણે ડોલ લેતા મરચો પહેરવાનો છે. વિપુલ ભાઈ રહ્યા છે,
વિપુલભાઈ રિહાયા છે ને, કશું કામ કરતા નહીં, બેસી ગયા છે આઈને ખાટલા.
ઘેર જવું છે એમને.
હમ હવે થાક્યા એટલે ઘેર જવું છે.
પણ ઘેર જાય ને તો તું વિપુલ બે જણા લડે
હા, ઘેર જાય તુષાને વિપુલ પાછળ લઢવાર કરે, એમને ફાઇટિંગ જમી જાય.
અને લડે એટલે પાછું આપણે જવું પડે સમાધાન કરવા.
પણ એ બધું કોમ પડી મેલીને પાછું એમને એમની પાછળ જવું પડે આપણે. થાકી ગયા, બહુ ખાવું છે.
ખાધી શું કરવા, બે રોટલા ખાઈને આવ્યા છે એટલે કોમ થતું હોય
ખાવું તો પડે ને, ખાધા વગર તો હબું કોમ ના થાય.
નહીં.
ખાધા વગર કોમ થાય
હવારમાં હવારમાં નહીં ખાઈ લેવાનું, પણ મોડા ખાવાનું તો કોમ ના થાત.
તો ચાના ખાવાનું. હા, એ વાત સાચી.
વહેલું ખાઈ લીધું એટલે કોમ નહીં થતું હવે.
ચાલો હવે ખાધું એટલે ફરી આ ઘેર ખાવા જવાની ફરી ટેન્શન ના રહે, નકર પાછું એક કલાક તો આવા અમને જવા નીકળી જાય છે આપણે
હમ
એટલે. અને ખાલું બરાબર મોટું છે આ વખત જમ્યું છે એટલે વાર લાગે છે આપણે. હા, તૂટી જાય છે, તૂટી જાય એને પાછું ઉપાડવું પડે. ચાલો દોસ્તો, હવે પાર્યું તો પૂરું થયું ના, ખાલું બહુ છે એટલે બહુ વાર લાગે છે. અને બપોર થઈ ગયા છે, બે વાગી ગયા એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો છે ને, એટલે હવે આપણે ખાઈ લઈએ. અને આપણી વાટ જોઈ નહીં ને એ બાજુ ભૂંગળો ને ભૂંગળો ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણે ખાવાની અંદર તો આજે બાજરીના રોટલા છે ને શાક શું છે, ખાટા રીંગણનું શાક બનાવ્યું છે, એટલે ખાવાની મજા આવી જવાની આપણે ખેતરની અંદર.
ખાટા રીંગણ.
મસ્ત એવું શાક બન્યું છે અને બાજરીના રોટલા અને વિપુલભાઈ ભૂંગળો ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ચલો દોસ્તો, આપણે હવે ખાઈ લઈએ અને ફરી પાછા કોમ ચાલુ કરીએ, બરાબર?
હવ ભૂંગરે બટાકા ખાવાના હોય પણ આપણે ભૂંગળા રીંગણા ખાઈએ.
<laughs> આમ તો ભૂંગળા બટાકા ખાવાના આવે છે, ભૂંગળા બટેટા કહે છે એ, અને આપણે હવે ભૂંગળા અને રીંગણો છે, શું કરવાનું, જે હોય એ ખાઈએ.
અમે લાગી ગયા છીએ, ચીર ઉપાડવાનો છે, બરાબર ચીર થઈ ગયો છે એટલે. અને આપણા વિપુલભાઈ છે ને એ બાજુ હવે મરચો ઉપાડવાનું કામ એમને મૂક્યું છે.
ઉપાડવાનો.
મરચા હા ઉપાડવાનો નહીં, તોડવાનો. જોજો વિપુલભાઈ, મરચો ઉપાડતા ના, હા. મરચો તોડવાનું કામ મૂક્યું છે વિપુલભાઈ, પાછું ઉપાડવાનું કીધું તો ઉપાડી નાખે એવું છે એમનું કામ. અને આપણે આ ચીર બીર ઉપાડીએ. હવે પાંચેક કિલો જેવો મરચો હાલવાનો છે ગામમાં, એટલે વિપુલભાઈને ફરી કહી દીધું કે તમારે આપણે થોડો થોડો તોડતા તો વિપુલભાઈ મસ્ત મરચો તોડે છે. આ ડોલ એક ડોલ ભરી દીધી છે, બીજી ડોલનું કામ ચાલુ કર્યું છે વિપુલભાઈ.
વિપુલભાઈ ને એક ડોલે વીસ રૂપિયા આલવાના.
અને આપણે ખાલું તો એટલું બધું જમ્યું છે ને કે હજુ આ રેંગણીને હંગાર લેવર થઈ ગયું.
નહીં, વિપુલભાઈ ને એક ડોલે વીસ રૂપિયા આલવાના.
હા, વિપુલભાઈને એક ડોલના વીસ રૂપિયા મજૂરી આલવાની કહી તાને વિપુલભાઈ મરચાં તોડે છે, અગર નતા તોડતા રિહાઈ ગયેલા, એવું કામ છે વિપુલભાઈનું. તો ચલો દોસ્તો, હવે ચીર બીર થોડોક ઉપાડીએ. દોસ્તો હવે હોજના પાંચ વાગી ગયા છે અને નેદવાનો તો અડધું રહ્યું, જેમ કે ખાલું જેટલું બધું છે ને એટલે એક પાર્યું પણ પૂરું થયું નહીં. હવે આપણા કલ્લા બલ્લા કાઢી નાખીએ, શેઢે નાખી દઈએ અને ફરી જઈએ ઘર બાજુ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી કાલે બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય. વિપુલભાઈ
જય માતાજી.
તો ચાલો મિત્રો, ફરી મળીએ કાલે.